અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાના અખાડા વિસ્તારમાં ફટાકડાનું વેચાણ તેમજ તળાજામાં ખુલ્લેઆમ ફરતીઓ લારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે જિલ્લા કલેક્ટર તેમજ તળાજા ખાતે રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તંત્રની રહેમ હેઠળ આડેધડ ફટાકડાનું દર વર્ષે વેચાણ થતું હોય છે. તેવી જ રીતે આ વર્ષે પણ ફટાકડાના વેચાણ પર નિયંત્રણ રાખવામાં આવે તેવી લોકોની માંગણી છે. તળાજાની ભરી બજારમાં જીવતા બોમ્બ સમાન ફટાકડાની લારીઓ ખુલ્લેઆમ ફરે છે, તેને રોકવા કે ટોકવાવાળું કોઈ નથી. તેમની પાસે લાયસન્સ પરવાનો કે ફાયર સેફ્ટી છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. તળાજાના મુખ્ય બજારો સહિતના વિસ્તારમાં ફટાકડાની લારીઓ પણ ખુલ્લેઆમ ફરતી હોય છે, જે ક્યારેક ભયાનક પણ સાબિત થઈ શકે છે. તેનો જવાબદાર કોણ? દર વર્ષે ફટાકડાનું વેચાણ મોટા પ્રમાણમાં અખાડામાં થાય છે, તો આ તો અહીં પચાસથી વધુ કાઉન્ટર રાખવામાં આવે છે, પરંતુ અહીં કેટલા કાઉન્ટર કાયદેસર છે અને એ પણ એક તપાસનો વિષય છે. પરંતુ આ વર્ષે હજુ લાયસન્સ પરવાનો આપવામાં આવ્યો નથી, ત્યાં જ મંડપ નખાઈ ગયા છે અને કાઉન્ટર ગોઠવાઈ ગયા છે અને ફટાકડાનો જથ્થો તળાજામાં બીજા કોઈ સ્થળે ઉતારી દીધા દેવામાં આવ્યો છે કે કેમ એ પણ એક તપાસનો વિષય છે. પરંતુ હવે અહીં ભરચક વિસ્તાર હોય, મુસાફરોની મોટી સંખ્યામાં અવરજવર હોય, જો કોઈ મોટી દુર્ઘટના બને તો મોટી જાનહાની થઈ શકે. જેથી તળાજાના એક ભાજપ કાર્યકર દ્વારા તળાજા તેમજ જિલ્લા કલેક્ટરને અહીં ફટાકડાનું વેચાણ કરવા કરવા દેવામાં ન આવે અને અહીં લાયસન્સ પરવાનો આપવામાં ન આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. અને તળાજામાં જીવતા બોમ્બ સમાન જે ફટાકડાની લારીઓ ફરતી હોય અથવા તો હજુ ફેરવવામાં આવશે, આવી લારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. પરંતુ હવે જિલ્લા કલેક્ટર, સ્થાનિક ડેપ્યુટી કલેક્ટર તેમજ તળાજા પોલીસ અધિકારી દ્વારા આ કાયદો અને વ્યવસ્થા જાળવી શકશે કે કેમ તે હવે આગામી સમયમાં જોવું રહ્યું.